હવે મારે ઓફિસમાં જવાનું મોડું થાય છે, જમવાનું શું બનાવ્યું?
જમવાનું થઈ જાય ટાઈમે, મારે સાડીઓ લેવા જવાની છે.
બસ તારે સાડી આ કબાટમાં જગ્યા તો કરો પહેલા સાડી મૂકવાની.
કરી દીધી મેં, 5 સાડી કાઢી નાખી, એટલે 2 સાડી ખરીદી કરવાની છે.
અરે સાડીને પછી કાઢી નાખી, પણ ક્યાં રાખી, ક્યાં આપી, કોને?
એ કોઈ ન થાય, મેં મૂકી દીધી એક બાજુ.
અરે બેટા, વાસણ લઈ લેવાય ને, વેચવાનું આવે.
મમ્મી.
અરે આવને બેટા, બેસ.
બેસ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી, મારી પાકીટમાં 2000 રૂપિયા ઓછા છે, ક્યાં ગયા?
મને થોડી ખબર છે તારા 2000 રૂપિયા ક્યાં ગયા. ઈ 2000 રૂપિયા કાંઈ મેં થોડા લીધા છે ને, તારી રૂમમાં તો કોઈ દી જાતી પણ નથી.
અરે મમ્મી, એવું નથી કહેતો કે તમે મારી પાકીટમાંથી 2000 રૂપિયા ચોર્યા છે. હા, તો હું એ માટે પૂછું છું કે દામિની ઘરમાં.
એક મિનિટ બેટા, તું ચોર્યા છે શબ્દ આ કેવી રીતે બોલી શકે તું તારી મમ્મીને તે પણ? અને તું તારું પાકીટનું ધ્યાન રાખતો હોય તો પહેલાં ઘરમાં પૂછતો ખરો અથવા જોતો ખરો કે આડાવડા મુકાઈ ગયા હશે અથવા વપરાઈ ગયા હશે, કોકને આપ્યા હશે. તું ડાયરેક્ટ જ મારી સામે તે પણ તારી મમ્મીને તું આવું કહે છે કે ચોરી લીધા છે?
અરે પણ તમે સમજવાની કોશિશ કરો ને, પાકીટ અલગ જગ્યાએ, પૈસા અલગ જગ્યાએ, કઈ રીતે સમન્વય બેસી શકે? અરે હું માત્ર એટલું કહું છું કે રીતિકા ઘરમાં છે નહીં, એ એના પિયર ગઈ છે અને મારી રૂમમાં હું તો સૂતો હતો અને પાકીટ સાઈડમાં પડ્યું હતું. એટલે મારા મમ્મીને હું એટલું પૂછવા માંગુ છું કે ઘરમાં કોઈ આવ્યું હતું અથવા તમે કોઈને આપવા માટે પૈસા લીધા છે મારી પાકીટમાંથી? આ 2000 ગયા તો ગયા ક્યાં?
અરે
મારી પાકીટમાં જેટલા પણ પૈસા હોય ને એ મેં ગણીને જ મૂક્યા હોય.
પણ બેટા, તું જે તારા પાકીટના અને પૈસાને ચોરવાની જે વાત કરે છે ને, એ તું જે સમન્વય તારો કહે છે ને, એ કરતાં પહેલાં છે ને તારી જોડણી સુધાર. આ તારી માં છે, એ પૈસા નહીં લે. અને આ તારી માં છે, એને જો પૈસા જોઈતા હોય ને તો મારી પાસે માંગશે અને મારા પાકીટમાંથી પણ લઈ શકે છે, પણ તારા પાકીટમાં હાથ નહીં મારે, મને ખબર છે.
હા,
અરે પપ્પા, તમે ક્યાંની વાત ક્યાં લઈ જઈ રહ્યા છો? હું સીધી ભાષામાં એટલું પૂછવા માંગુ છું કે તમે લોકોએ પૈસા લીધા છે, લીધા હોય તો કહી દો, નો
હર્ષદે પૈસા, એક મિનિટ, હર્ષદે પૈસા લીધા છે?
મેં કાંઈ પૈસા લીધા, હું રૂમમાં જ નથી ગઈ.
તો મારી પાકીટમાંથી 2000 રૂપિયા ગયા તો ગયા ક્યાં?
બસ
એને કઈ પગ તો છે નહીં કે હાલીને જતા રહે.
પણ રીતિકાએ લીધા હોય તો તેને પૂછું.
અરે રીતિકા ઘરમાં જ નથી, પિયર ગઈ છે.
તો લઈ ગઈ હશે ને તારું કદાચ ધ્યાન ચૂકી ગયું હશે.
હમ.
એ કે 5 મહિનાની કીકલી છે, આજ સુધી મને કીધા વગર કે મને પૂછ્યા વગર કઈ વસ્તુ અડી નથી મારી.
અરે પણ બેટા, હું તને કહું છું, કદાચ તારી ગણવામાં ભૂલ થઈ હશે, તારી નજર પડી હશે પૈસામાં.
હા,
કોઈ દિવસ એવું નથી બન્યું. નાનપણથી લઈને મોટો થયો છું, જ્યારથી પૈસા સચવવાની ખબર પડી છે ને ત્યારથી ગણીને પૈસા મારી પાકીટમાં હોય. એક રૂપિયો પણ ઓછો થાય ને તો મને ખબર પડી જ જાય.
હવે હાંસવીને મૂકજે આગળથી, બીજું હું ધ્યાન રાખજે. અત્યારે પૈસા વે કેમ જાય નહીં, કારણ કે ખબર ન હોય કોણ ઘરમાં આવતું જતું હોય. હું મારા કામમાં હોય, વાડામાં કામ કરતી હોય, લઈને કોઈક હાથ ફેરો કરી ગયું હોય.
હા, તો હું તને પણ કહું છું કે તારે બી આગળનું બારણું છે ને બંધ રાખતા શીખજે. તું પણ ઘરમાં ન હોય ને, તું એકલી હોય ને ત્યાં ધ્યાન રાખવાનું.
હા, સાચી વાત.
તારે માંગવા વાળા આવતા હોય કે ફેરિયાઓ આવતા હોય, એ પણ હાથ ફેરો કરી જાય.
ખબર નહીં. હા, જો હમણાં ઓલા બાજુવાળા નહીં સંપાવેન, બોલો, એને ત્યાં છે ને મોબાઈલ ટેબલ પર મૂક્યો હતો, દરવાજો ખુલ્લો હતો, કે કોક ચોરી ગયું, ખબર જ નથી.
તો એ જ કહું છું ને, થોડા જવાબદાર બનો. આ ઘરમાંથી પૈસા ચોરાઈ જશે, કાલ સવારે કંઈક બીજી વસ્તુ કિંમતી ચોરાઈ જશે તો?
હા, એ વાત સાચી છે, પણ હવેથી હું ધ્યાન રાખી. મને યાદ ઓછું રહે બેટા, હું કરું, દરવાજો બંધ કરવાનું ભૂલી જાઉં. વારે વારે ઊભું થવું પડે ને એટલે હું દરવાજો ખુલ્લો રાખું.
હા, પણ હવે ધ્યાન રાખજે, બીજી વખત નકર છે ને આ ઘરમાં બહુ મોટો હાથ સાફ થઈ જાય.
સારું, હવે હું ઓફિસ ભેગો થાઉં છું અને જો પાછળથી યાદ આવે ને, તમે હમણાં કીધું ને કે હું ભૂલી જાઉં છું, કદાચ તમે લીધા હોય પણ ભૂલી ગયા હોય, પાછું યાદ આવે તો મને કહેજો.
અરે બેટા, તારે પૈસા જોઈતા હોય ને, મારી વાત બી સાંભળતો નહીં મળે. તે લીધા નથી ને પૈસા?
તમારે હું એને સાંભળવા માંગતી વાતો.
ઘરમાં કોઈ વ્યક્તિ છે નહીં અને પૈસા ચોરાઈ ગયા. હાલે.
હાશ, સારું થયું, સારું થયું કે તું આવી ગઈ. હા, કાલે આવવાની હતી ને, પણ કેમ અચાનક સાંજે જ આવી ગઈ?
આવું જ પડે ને. આ મને એમ કહો કે એક દિવસ નથી થયું મને અહીંયાથી ગયા અને તમે મમ્મી સાથે શું ઝઘડો કર્યો?
અરે, મેં ઝઘડો નથી કર્યો. મમ્મી વાતનું અત્યાચાર કરે તો એમાં હું શું કરું?
પણ હવે મમ્મી પણ કંઈ કહેતા નથી, પણ એમનો હાવભાવ જોઈને મને લાગ્યું કે કંઈક તો થયું છે.
અરે, વાત જાણે એવી છે કે સવારે જ્યારે હું સૂતો હતો ને ત્યારે પાકીટ બાજુમાં પડી હતી, અને જ્યારે ઉઠ્યો અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈને પાકીટ જ્યારે મેં લીધું ને ત્યારે ચેક કર્યું તો પાકીટમાં 2000 રૂપિયા ઓછા હતા. તો મેં માત્ર મમ્મી પાસે જઈને એટલું કીધું કે શું મમ્મી, તમે મારી પાકીટમાંથી 2000 રૂપિયા લીધા છે? તો એ ઉલટાના મારી ઉપર ચડી બેઠા કે તને શું લાગે છે, તારી માં રૂપિયા ચોરે છે? અરે, આજ સુધી હું તારી રૂમમાં પણ નથી આવી તો હું રૂપિયા કઈ રીતે લઈ શકું? અરે, સીધી વાતનો સીધો જવાબ અપાય ને, આવી રીતે ઉલટો મને બ્લેમ કરવાની શું જરૂર હતી?
અરે પણ સાગર, તમે સમજતા કેમ નથી? તમે કોઈ પણ માણસને, અને એ પણ ઘરના માણસને તમે જઈને એમ પૂછો કે તમે મારા 2000 રૂપિયા લીધા છે, તો કોઈને પણ ખોટું લાગી શકે કે નહીં?
અરે, ખોટું લાગવાની ક્યાં વાત છે? જો રૂપિયા લીધા હોય તો પ્રેમથી કહી દેવાનું કે મારે જરૂર હતી ને મેં રૂપિયા લીધા, તું સૂતો હતો એટલે મેં તને ડિસ્ટર્બ ના કર્યો, તો એમાં હું ક્યાં કંઈ કહેવાનો હતો? પણ સીધી રીતનો જવાબ જ નથી આપવો. મેં ક્યાં એમ કીધું તું કે તમે લોકોએ મારા રૂપિયા ચોરી લીધા છે?
એવું નથી, પણ સાગર, એવું તમને લાગે છે કે આમ સીધી રીતે જવાબ આપી દેવાય. મમ્મીને એવું ન લાગે ને. મમ્મીને તો એવું જ લાગે ને કે તમે એના ઉપર ખોટો ખોટો ઇલ્ઝામ નાખો છો કે એમને રૂપિયા ચોરી લીધા. હવે મમ્મીની પણ એ જ થઈ ગઈ છે, એમને પણ હવે નાની નાની વાત મોટી લાગે, એટલે તમારે બી આવી રીતે ન પૂછાય ને.
જો, મારો કહેવાનો અર્થાત કે મારા મનમાં એવો કોઈ પાપ નહોતો, મેં સીધે સીધું પૂછી લીધું. અને આમ પણ પાકીટમાંથી પૈસા ઓછા તો થયા જ છે ને, એણે નહીં તો કોઈ બીજાએ પૈસા તો લીધા જ છે ને, આપણે જાણવું તો પડે ને કે પૈસા ગયા તો ગયા ક્યાં?
જુઓ, કદાચ એવું બની શકે ને કે તમે કોઈને આપી દીધા હોય ને તમને યાદ નહીં હોય.
અરે, મારી યાદશક્તિની વાત કરે છે તું? મારી સાથે રહીને મારી યાદશક્તિ ઉપર તું બ્લેમ કરે છે, વિશ્વાસ નથી કરતી? અરે, મને છે ને નાની નાની વસ્તુ પણ યાદ રહી છે, તો મારી પાકીટમાં કેટલા પૈસા હોય એ તો મને યાદ જ હોય ને.
હા, યાદ હોય તો, પણ ક્યાંક તોય ક્યાંક મૂકી દીધા હોય. અને એવું બી બની શકે કે મમ્મીએ લીધા હોય અને મમ્મીને યાદ નહીં હોય. એટલે એવી એવી નાની વાતમાં અને 2000 રૂપિયા, 2000 રૂપિયા માટે તમે ઝઘડો કર્યો, એ ક્યાં મોટી રકમ છે?
માનું છું કે 2000 રૂપિયા કંઈ મોટી રકમ નથી, પણ એક વાત મને કે, આજે 2000 ગયા, કાલ સવારે 20,000 જશે અને એની પછી 2 લાખ જશે. આપણે ધ્યાન તો રાખવું પડે ને. ચાલ, મમ્મીએ નહીં લીધા હોય, કોઈ બહારનું વ્યક્તિ આવીને લઈને જતું રહ્યું હશે, તો કાલ સવારે મોટી ચોરી નહીં થાય એની શું જવાબદારી? મતલબ એની શું ખાતરી?
પણ તોય જે હોય તે એ જ્યારે થશે ને ત્યારે જોયું જશે. અત્યારે તમારે મમ્મીને આવી રીતે પૂછવાની જરૂર નહોતી, અને એ પણ ખાલી 2000 રૂપિયા માટે. અરે, લીધા હોય તો લીધા હોય, એમાં શું પૂછવાની જરૂર?
અરે, તું તો સાવ મમ્મીની ચમચી બની ગઈ છો. મમ્મીને, એ પણ મારા જ મમ્મી છે, એને ખોટું લાગે ને એવું મને પણ કહેવાની કે કરવાની કોઈ મજા નથી આવતી. પણ આ તો મારે જસ્ટ જાણવું હતું કે હકીકતમાં શું થયું છે.
અરે સાગર, મને ખબર છે કે તમારા મનમાં એવું કંઈ નહોતું કે મમ્મીને કંઈ ખોટું લાગે, પણ હવે લાગી ગયું ને એનું શું? હવે મમ્મી મારી સાથે પણ એવી રીતે વર્તન કરશે જાણે મેં ઝઘડો કર્યો હોય. એટલે તમારા લીધે બધું મારે જ સાંભળવું પડશે.
સાચું કહું ને તો આ ઘરમાં મને કોઈ સમજી જ શકતું નથી. હું કહેવા કોકને કંઈક બીજું માંગુ છું ને લોકો સમજે જ કંઈક બીજું છે.
અરે, હું કંઈ ખોટું નથી સમજતી. હું ખાલી તમને કહું છું કે મમ્મીનો સ્વભાવ છે, હવે એમની ઉંમર થઈ છે, એટલે તમે એમની સાથે એવી રીતે વાત નહીં કરવાની, એવા બધા સવાલ.
હા, સારું, નહીં કરું. મમ્મી સાથે એવી કોઈ પણ જાતની વાત નહીં કરું.
હા.
પણ મમ્મીને ઘરની જવાબદારી તો લેવી પડશે ને, ઘરનું ધ્યાન તો રાખવું પડશે ને. કાલ સવારે એકલા ઘરમાં હોય તો એને ઘરને સારી રીતે સાચવવું તો પડશે ને.
હા, પણ એ જ્યારે થશે ત્યારે જોયું જશે. હા, હું નાની વાતમાં તમે તો આટલી નાની વાતને એટલી મોટી કરીને બેઠા છો.
સારું, તું જમવાનું બનાવ. એક તો મને ભૂખ પણ લાગી છે ને માથું પણ દુખે છે. ખોટી મગજમારી મારે નથી કરવી અને તું પણ હજુ હમણાં જ આવી હશે. એક કામ કરીએ, જમવાનું મૂક પડતું, આપણે બહાર જમી લઈએ.
અરે પણ સાગર.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં?
સવાર સવારમાં. હા.
હા, કેવા આવી કે નાસ્તો થઈ ગયો છે, ચા પણ તૈયાર છે, ચાલો ચા અને નાસ્તો કરવા.
હા, કારણ કે તમને કહીશ નહીં ત્યાં સુધી તમે ચા નાસ્તો કરશો નહીં. આ ભગવાનની માળા જો પકડી લીધી છે હાથમાં.
બેટા, સવારના પોરમાં આ એક મારો નિત્યક્રમ છે.
ખબર છે બા.
નાઈને પૂજા કરું ત્યાં સુધીમાં તારો ચા નાસ્તો તૈયાર થઈ જાય. બસ આ જો છેલ્લી જ માળા હતી, મેં કીધું આ કરી લઉં ને એટલા મને હા આવશે જ મને કહેવા.
સાચી વાત. અને સારું છે ને, આ તમે પૂજા પાઠ કરો છો ને એનું ફળ આખા ઘરને મળશે.
<laughs> બેટા, આ તો હું મારા આવતા ભવનું ભાથું બાંધું છું.
હા ને, તો બા અમારે પછી આ માળા વાળા કરવી પડશે ને, અમારે આવતા ભવનું ભાથું ના બાંધવું પડે?
ના ના, મારામાંથી 50% ભાગ તમારો.
સાચું બા?
હા, પાક્કું.
પાક્કું ને? હા, તો ચાલો શાંતિ મારે. હું એમ કહેતી હતી બા કે હું થોડા દિવસ મારા મમ્મીને ત્યાં જવા માંગુ છું, તો જાઉં? હા બા, મોઢું કેમ એમ બગાડ્યું?
બગાડે નહીં તો શું કરે? બસ બાના ઘરે જાઓ, બાના ઘરે જાઓ. જવાનું જ હોય ને. ઘણા દિવસે જાય છે તું, તો જવાનું જ હોય ને, એમાં પૂછવાનું શું?
મમ્મી ગભરાઈ મારી તમે તો મને, સાચું કહું ને.
ખાલી એમ કહેવાનું કે મમ્મી અથવા બા, તું મને જે કહીશ ને મને મીઠું લાગશે.
મમ્મી બા બધું જ છો મારા તો તમે.
હા, એટલે તું એમ કહીશ ને કે આજે હું થોડુંક કામ પતાવીને જાઉં, એટલે હું કહીશ થોડુંક પણ શું કામ, હમણાં જ જા ને, તો જ મમ્મી પાસે બેસવા મળે ને, અને બાકીનું કામ તો હું પતાવી દઈશ.
સાચું કહું ને તો મને તો સાસુ નહીં પણ મા મળ્યા છે. આ લોકો પેલું કહે ને કે ઘરમાં વહુને લઈને આવે, તમે તો છે ને દીકરીને લઈને આવ્યા છો અહીંયા.
કારણ કે મારી વહુ દીકરી થઈને આવી છે એટલે.
ક્યારે મમ્મી અહીંયા આવીને પછી મને ક્યારે એવું નથી લાગ્યું કે હું આ ઘરની વહુ છું.
સાચું કહું, આ બાજુવાળા શાંતાબા છે ને, એકવાર મને ચડાવતા હતા.
હા હા,
મને કે કેવા સાસુ છો તમે? મેં કીધું જેવી દેખાવ છું એવી છું.
હાસ તો
તો કે આ તમારી વહુ પેન્ટ પહેરે, આવા કપડાં પહેરે, વાળ છૂટા રાખે, તમે કોઈ દી એને કંઈ કહો જ નહીં. મેં કીધું આપણા સાસુએ આપણને જે રીતે રાખ્યા છે એ રીતે જો આપણી વહુઓને રાખીએ ને તગેડી મૂકે, તગેડી મૂકે. એ તો આપણે છીએ કે એ લોકોને સાચવ્યા. અને મેં કીધું સમય પ્રમાણે વહુઓ ન રહે તો ક્યારે રહે?
સાચી વાત.
પછી મેં એને કીધું કે આ તમારી દીકરી નિધિ એ પેન્ટ અને શર્ટ પહેરે છે ને? તો કે હા પહેરે છે. વાળ છૂટા રાખે છે ને? હા રાખે છે. કપાવે છે ને? હા કપાવે છે.
હા,
એની સાસુ એને કાંઈ કહે છે? તો કે ના. મેં કીધું જો દીકરીને એની સાસુ કંઈ કહે તો તમને ખોટું લાગી જાય, તો એ જ વસ્તુ મારે શીખવાની ને.
અચ્છા, હા
હું મારી વહુને શું કામ કહું?
બરાબર, સાચી વાત છે.
એ મારી દીકરી જ છે.
અને તમને ખબર છે, એમની પેલી નાની દીકરી છે ને, એના માટે તો એવું જ ઘર અત્યારે પણ ગોતે છે કે એને બધું જ ત્યાં પહેરવા દે, ફેશન કરવા દે, અને બીજાની વહુ માટે ચડાવ્યા. કેવા લોકો છે મમ્મી, એમ થાય.
આવા જ હોય, પણ હું છે ને કોઈની ચડાવી ચડું એવી નથી.
એ જ ને,
હું તો એ જ કરું જે મારા મનમાં આવે.
એ તો મને ખબર છે, ખબર છે, મને ખબર છે. અને ત્યારે જ ને કે આજે મને હું આવીને ત્યારથી મને ક્યારે અંદરથી એવું નથી થયું કે આમ જરા પણ તકલીફ થઈ હોય કે મને મારી મમ્મીની કમી મહેસૂસ થઈ હવે, કારણ કે મારે તો મમ્મી પણ તમે જ છો. પણ શું કરે હવે, મમ્મીને મળવા તો જવું પડે ને.
હું તને સામેથી જ કહેવાની હતી કે આ પરમ દિવસે શિવરાત્રિ છે ને, તો મમ્મીને ત્યાં જા, દેવદર્શન કરી આવ અને શાંતિથી 2-3 દી રોકાઈને આવજે.
ભલે. અને આ તમારા માટે આ કાલે શિવરાત્રિ છે તો તમારા માટે પણ કંઈ બનાવવું પડશે ને, બટાકા છે, શક્કરિયા છે.
હમ.
તમે તો પાછા ઉપવાસ રાખશો જ.
અચ્છા. અચ્છા, હવે ખબર પડી કે તારી દાનત કેટલી ખોરી છે.
મમ્મી, મેં શું કર્યું?
બટેકા, સાબુદાણા, સિંગદાણા ખવડાવીને પેટમાં વાયુ કરાવવું છે ને? તને ખબર છે ને, હું શિવરાત્રિમાં કાંઈ નથી ખાતી, ખાલી ને ખાલી શક્કરિયાનું શીરો ખાઈશ અને દૂધ અને ફ્રૂટ ખાઈશ, બસ.
હા, તો બધું રેડી કરીને જવું પડશે ને મારે, કે તમે કરી લેશો મમ્મી?
ના ના, મેં શક્કરિયા મગાવી લીધા છે અને દૂધવાળો દૂધ આપી જાય છે.
એક દિવસ. હા, એમાં શું છે? હા, સક્કરિયાનો શીરો એમેય સારો લાગે ને દૂધમાં નાખીને સક્કરિયા ખાશો ને મમ્મી, મજા આવી જશે. અને એમેય ગરમ ગરમ હોય ને તો જ મજા આવે.
તો તો તારે જ આવવું પડશે,
જવું પડશે,
આવવું પડશે.
આવવું પડશે મમ્મી, એક દિવસ.
શું કામ શિખામણ આપે છે? મને બધું બનાવતા આવડે છે ને ખાતાય આવડે. દર શિવરાત્રિએ હું શક્કરિયાનો શીરો જ ખાઉં છું.
સારું, તો હું જાઉં, પેકિંગ વેકિંગ કરું મમ્મી.
હા, અને કાંઈ ઘરમાં કામ કરવાની જરૂર નથી, સીધી તૈયારી કર અને જા. અને હા, મમ્મીને મારા જય શ્રી કૃષ્ણ કહેજે.
ચોક્કસ મમ્મી. હા, ચાલો, જય શ્રી કૃષ્ણ.
જા. જય શ્રી કૃષ્ણ બેટા. અરે મારો દીકરો, જા. હે ભગવાન, હરેક જન્મે મને આ જ વહુના રૂપમાં દેજે. હા હા, દીકરીના રૂપમાં દઈશ તોય ચાલશે, પણ વહુ તો આ જ દેજે.
હવે 11 વાગી ગયા છે, તું શું કરે છે? હા, તો નીકળીને મને ફોન તો કર, પણ વહેલો તો હું નીકળું ને. હા, તો સારું કે તને ફોન કર્યો મેં. હા ચાલ, તું નીકળીને મને ફોન કર. હા,
આ તમારા કામની વાતો છે ને બધી, મારી દીકરી આવે ને તો એ નહીં કરતા, બરાબર છે ને? બે ઘડી બેહીને વાત કરજો.
તો છે ને ઉપર છે ને તારી દીકરીની વાટે જ છું, એની રાહ જોઈને જ બેઠો છે ને, મારે તો જવાનું જ છે ઓલરેડી. જો એને મેં આમે જ ફોન કર્યો, એ બી નીકળે જ છે ઘરેથી.
હા, તારી દીકરી એટલે તમે
એટલે જે હોય તે, પણ તું કહે છે ને કે મારી દીકરી આવે છે તો તારી દીકરી ને તારું મોઢું તો જરા સરખું રાખ, દીકરી આવે છે ઘરમાં.
ના
હા
સરખું જ છે. આ તમારું મોઢું જોઈને હારા હારાના મોઢા બગડી જાય.
હા, મને એવું લાગે છે કે તારા મોઢામાં કાંઈ હવા જ નથી. આજે છોકરી આવશે ને એ પણ તને ખુદ કહેશે કે શું થયું છે તને. એના કરતાં બેટર કે ખુશમાં દીકરી આવે એટલે આમ ખુશમાં રહેવું જોઈએ એમ.
હા
જો હું મળવા માટે સ્પેશિયલ બેઠો છું મારી દીકરીને, અને પેલાને પણ કહી દીધું મેં કે મને મોડું થશે, તું ફટાફટ નીકળે એટલે મને ફોન કર.
હા, એ દેખાય છે મને. હા,
સમયની કિંમત છે, સમયની કિંમત સમજવી પડે.
બહુ સારું, સમયની કિંમત રાખજો પાછા.
હા, રાખેલી જ છે અમે તો.
દેખાય છે બહુ.
મારી દીકરી આવે ને તો બીજા કોઈ વહીવટ ન થવા જોઈએ, બરાબર છે?
હા, પર જમવાનું શું બનાવવાની છે? આવે છે તો?
કાંઈ બનાવવું નથી અને મારી દીકરી જે કહે ને બનાવીશ.
અચ્છા, દીકરી આવશે ને પછી.
તો મસ્ત ઊંધિયું ને રોટલી ને.
ઓહ my dear, કેમ છે?
હા, આવી ગઈ મારી દીકરી.
જય શ્રી કૃષ્ણ બેટા. આવા આવા, હા, ફૂલથી મળેલી છે, એકદમ વાલથી મળેલી
અરે વાહ!
કેમ છે?
છે. કેમ છે તબિયત પાણી સારી છે ને?
બસ ભાઈ, મસ્ત.
એકદમ મસ્ત છે ને? આપણે આવી રીતે મસ્ત જ રહેવાનું. મોઢું છે ને આવું હસતું જ રહેવું જોઈએ. અમુક અમુક લોકોના મોઢા છે ને હસતા નથી હોતા.
હા, હે, હા, આ મને સંભળાવે
હા.
કહેવા શું માંગો છો તમે?
છે હો.
હે, હું છે ને બેટા કંઈ કહેવા નથી માંગતો, બસ મને છે ને તારી જે ખુશી દેખાય છે ને મોઢા ઉપર, એવી ખુશી છે ને દરેક જગ્યાએ નથી મળતી.
કહેવા શું માંગો છો?
કદાચ આપણા ઘરમાં આપણા બે જ, તું મારા પર જ ગઈ છે એટલે આપણી સ્માઇલ સારી લાગે, બાકી અમુક લોકોને નથી લાગતી એટલા માટે.
એટલે સમજી ગયા ને તમે?
તારા પપ્પાને છે ને મારી હારે ઝઘડો છે, બીજું કોઈ કામ ધંધો નથી, બરાબર છે?
બેટા એ બધી વાત છોડ, હું તને શું કહું છું, તું આવી છે તો રોકાવાની છે ને?
હા
એટલે તમે કેવા હું માંગો?
અરે પણ મારે જવું છે ને બહાર, એટલા માટે હું પૂછું છું. એટલે તું છે ને જો કદાચ જવાની હોય ને તો રોકાઈ જજે, કારણ કે આપણે શાંતિથી સાંજે વાત કરીશું, કારણ કે મારે જવાનું છે બહાર એટલા માટે.
હા, તો પપ્પા રોકાવાની જોઈને આવી છું તો.
હા, એટલા માટે. નહીં કદાચ તું ઊભી ઊભી કદાચ કંઈ કામ અર્થે આવ્યો હોય ને પછી એ મારી તો મિટિંગ છે એટલે મારું કંઈ નક્કી નથી, પણ એટલે હું તને પહેલાં પૂછી રહ્યો કે તું ક્યાં સુધી છો,
કેટલા વાગે આવશો એ તો કયો પહેલા.
આવતા વખતે શું લાવશો?
શું મંગાવવું છે એ કે.
તમને ખબર જ છે કે નેહાન શું ભાવે,
એ તો મને ખબર છે, પણ તારે કંઈ ખબર કે બાકી મારી દીકરીનું બધું જ મને ખબર છે.
તો હું લાવશો એ કયો.
એ તો હું લઈ આવીશ બધું. મને નામ બોલતા નહીં આવડે. પેલું ગોળ રોટલીમાં પેલું ખાઈને પ્લાસ્ટિકની કોથળીવાળું હું નામ, ફેંકલી ને એવું બધું, મને નામ બોલતા, એવું નામ બોલતા નહીં આવડે મને.
ફ્રેન્કી, ફ્રેન્કી, ફ્રેન્કી. પપ્પા, શું તમે પણ બહુ ભૂલક્કડ છો.
એ બધું લઈ આવીશ, મને ખબર છે ને એવું.
સારું
અને તે બી પનીરવાળું પેલું આમ કટિંગ કરીને પનીર સુરમાં શું કે સવરના શું કે એ, સોરી જે હોય એ ભાઈ, એ લઈ આવીશું. એ ભાવે ને?
પપ્પા, રવા દો, ના બોલો ને તો વધારે સારું. તમને મળે ને તો લેતા આવજો બસ.
એ મને નામ ખબર છે ને, તું જ્યાં ખાય છે અને આપણે જે ખાતા હતા ને એ બધી મને ખબર છે, ત્યાંથી જ લાવીશું. અને પનીરવાળું એ પણ
બરાબર, ઓકે.
હા, હમ,
બરાબર. બોલો બીજું શું છે? તારે મમ્મી તો છે ને એવું કહે છે મને કે એ આવશે, તું જે કહેશે ને એ જમવાનું બનાવવાનું છે, મારા ભાગે આજે ખાવાનું નહીં મળે બપોરનું, એવું લાગે છે.
હા,
હા, તો એને ભાવે એવું જ બનાવવાનું છે, કઈ તમે કયો એમ નથી બનાવો.
આપણે બાપ દીકરી સાથે કહીશું, ગમે ભલે ને બોલતા હોય.
હા વાંધો નહીં. હા તો સાંજે રહેશે ને તો હું ખાઈશ,
હા હા, કઈ
હું ખુશપુશ કર્યું.
કાંઈ વાંધો નહીં મારા પાસે.
નહીં મમ્મી, એ તો એમ જ અમારા બાપ દીકરીની વાત.
હમ,
જો બેટા મારે હિતેશભાઈ સાથે જવાનું છે એક જમીન જોવા માટે, તો એ ત્યાં મારું કામ પટાવી આવું.
હા હા, તો ભલે,
વાહ,
ઠીક છે, પણ તું રોકાજે, ઠીક છે?
પણ વહેલા આવજો હો તમે.
અરે વહેલો આવી જાઉં, હું 4-5 વાગે આવી જઈશ, ઠીક છે?
હા ભલે,
ચાલ, મારી દીકરીનું ધ્યાન રાખજે અને મોઢું સરખું રાખજે.
હા,
જય શ્રી કૃષ્ણ પપ્પા.
વાહ. આ તારા પપ્પા છે ને મને ખીજવવામાં એકે ઘડી બાકી ન રાખે, બસ.
મારા પપ્પા છે ને તો જ તમને મજા આવે છે ને ગમે છે અહીંયા. મમ્મી, આ પપ્પા બોલ બોલ કરે ને એટલા માટે, કારણ કે મારા પપ્પા તો મારા પપ્પા છે.
ઓ, આવી મોટી પપ્પાની લાટકી વળી. સાંભળ ને બેટા, આજે તારે હું ખાવું છે કે મને?
હા બોલો ને.
તમે જે બનાવશો ને મમ્મી, હું પ્રેમથી ખાઈ લઈશ.
તને ભાવતું જ બનાવવાનું હોય ને.
તમને ખબર છે ને મને શું ભાવે છે, એ લાપસી બનાવજો આજે.
ચોક્કસ, આજ તો લાપસી બનાવીશ બસ.
ઘણો ટાઈમ થઈ ગયો, મેં ખાધી જ નથી મમ્મી. અને એમ પણ તમારા હાથની લાપસી એટલે લાપસી, ઓ my God, મસ્ત.
સારું, કેવી મજા આવે કા? એ મસ્ત ગરમ ગરમ હોય ને એમાં ઘી રેડી ને સોળીને ખાઈ તો કેવી મજા આવે. મગનું શાક હોય ને કા.
મમ્મી, પાણી આવે છે મોઢામાં, સાચું કહું ને તો.
ભૂખાઈ લાગી છે. અશોક કુમાર ને કેમ છે?
એમને શું થાય? હું આવું પછી એમને શું ટેન્શન? મજા મજા.
સારું લે, હવે તું સાંભળ, શાર જ છે. આલ્યા 2000 રૂપિયા રાખ, વાપરજે, મૂકી દેજે.
હા, પણ અત્યારે નથી કોઈ વાર તહેવાર નથી, મારી બર્થડે, તો આ 2000 રૂપિયા છે ને?
અરે એ તારે કઈ પંચાયત નહીં કરવાની, હું તને દઉં ને તારે રાખવાના, પૈસા ભેગા કરવાના બસ.
અલા પણ મમ્મી, વચ્ચે આવી ત્યારે પણ તમે મને 2000 આપ્યા હતા ને, અને હમણાં પાછા આપો છો, શા માટે એ તો કયો.
એ શા માટે નહીં? તારે છે ને કઈ વહીવટ નહીં કરવાનો, મૂકી દેવાનો, પૈસા આપું નહીં. તે છે ને જ્યારે તું હારે ન ગઈ ને પેલા તે લાટ છે ને મહેનત કરીશ ઘરે, અને એ પૈસા અમે ઘણા વપરાશ, બરાબર?
હા પણ
આ પૈસા તારે રાખવાના છે. ને આ બીજી વાત, તારે ભાઈ નહીં કરવાની વાત કે 2000 મેં તને આપ્યા, બરાબર?
કેમ?
બસ તું કેમ ને હું નહીં કરતી.
અલા પણ મમ્મી,
મૂકી દે, મૂકી દે સાના મના.
પણ ઘરમાં વાત કરવાની ના પાડો છો, લાવો છો ક્યાંથી?
ભાઈના પાકીટમાંથી લીધા ને ખબર નથી, તું મૂકી દે પૈસા.
શું મમ્મી, આ વાત તો ખોટી ને.
ખોટી નહીં, જે હોય તને મેં કીધું ને એટલું તું કર. હાલ હું ફટાફટ લાપસી મૂકું છું, મૂકી દે પૈસા. હાલ વહીવટ નો કર બીજો.